ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે લાભ પાંચમની કથા મહિમા સાંભળીશું. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નમ કુરુ મે દેવમ સર્વ કાર્યેષુ સર્વદા. જય શ્રી ગણેશ, જય મા લક્ષ્મી, જય મા સરસ્વતી. આ વિડીયોમાં આપણે લાભ પાંચમની કથા અને તેનું મહત્વ સાંભળીશું. દિવાળી આમ તો 5 દિવસનો તહેવાર છે, પરંતુ આપણા ગુજરાતમાં ગુજરાતીઓમાં પાંચમ સુધીનો તહેવાર ગણાય છે. ધંધાવાળા લોકો, જે ધંધાદાર લોકો છે તે આજના દિવસે અથવા કોઈ નવો ધંધો શરૂ કરવાના હોય તે લોકો આ દિવસે શુભ કાર્યની, શુભ ધંધાની શરૂઆત કરી શકે છે. અને લાભ પાંચમનો એવો દિવસ છે કે જેમાં મુહૂર્ત ચોઘડિયા જોયા વગર પણ કોઈ પણ શુભ કાર્યની શરૂઆત કરી શકાય છે. લાભ પાંચમ એટલે આખો દિવસ ગમે ત્યારે તમે ગમે તે સમયે પૂજા પાઠ કરી શકો છો. આખો દિવસ શુભ જ ગણાય છે, કારણ કે આ લાભ પાંચમનો આખો દિવસ શુભ કહેવાય છે. તેમજ સાથે સાથે આજના દિવસે ધનની દેવી માતા લક્ષ્મી, વિદ્યાના દેવી માતા સરસ્વતી અને બુદ્ધિના દેવતા ભગવાન શ્રી ગણેશની પૂજા કરવામાં આવે છે, જેથી આપણા ધંધામાં બરકત રહે છે. મા લક્ષ્મી આપણા ધંધામાં, ઘરમાં સ્થિર થાય. ભગવાન શ્રી ગણેશની કૃપાથી સુખ સમૃદ્ધિ વધે, તેમજ વિદ્યાની દેવી મા સરસ્વતીથી આપણી વાણી મીઠી થાય. એવું કહેવાય છે કે દિવાળીના દિવસે જે લોકો ચોપડા પૂજન નથી કરી શક્યા, તે દિવસે જે પૂજા કરી નથી શક્યા, તો તે લોકો મા લક્ષ્મી, સરસ્વતી અને ગણેશજીનું પૂજન આજના દિવસે જરૂર કરે. લાભ પાંચમના દિવસે કરી શકે છે અને ત્યાર પછી નવા ચોપડાની નવી શરૂઆત, નવી ખાતાવાહીની નવી શરૂઆત કરી શકે છે. આજના દિવસે જો શક્ય હોય તો સવારે વહેલું ઉઠી જવું. જો રોજ ન બની શકે તો તહેવારોના દિવસોમાં તો વહેલું ઉઠવું જ જોઈએ. વહેલા ઉઠી સ્વચ્છ થઈ સૂર્યદેવને જળ અર્પણ કરવું અને આપણા ઘરના મંદિરમાં પૂજાપાઠ કરવા, નિત્ય કર્મ પ્રમાણે આપણે કાર્ય કરવું. બની શકે તો મંદિરે જરૂર જવું જોઈએ. યથાશક્તિ આ દિવસે લાભ પાંચમના દિવસે દાન દક્ષિણા કરવી જોઈએ અને પછી આપણા ધંધાની શરૂઆત કરવી જોઈએ. આ શુભ દિવસથી આપણે આપણો ધંધો શરૂ કરવો જોઈએ. આ દિવસે ભગવાન ગણેશને ચંદન, સિંદૂર, દુર્વા, અક્ષત, ફૂલ અર્પણ કરવા, સાથે માં સરસ્વતી અને માં લક્ષ્મીને પણ ફૂલ અર્પણ કરી અને પૂજા કરવી. આખા વર્ષમાં એવી 4 પાંચમ છે જેનું આપણા ધર્મમાં ખૂબ જ મહત્ત્વ છે, વિશેષ મહત્ત્વ છે એનું. લાભ પાંચમ છે, નાગ પાંચમ છે, ઋષિ પાંચમ છે અને વસંત પંચમી છે. આ લાભ પાંચમને સૌભાગ્ય પંચમી પણ કહેવાય છે અને જ્ઞાન પંચમી પણ કહેવાય છે. આજના આ શુભ દિવસે તમે શુભ કાર્યની શરૂઆત કરી શકો છો. આ દિવસે ભગવાનનું નામ લઈ ધંધાની શરૂઆત કરવી જોઈએ. બને તેટલા આ દિવસે ભગવાનના નામ લેવા, ભક્તિભાવ કીર્તન કરવા જોઈએ. આમ કરવાથી વર્ષ આખું એ વર્ષ આપનું સુખમય અને મંગલકારી રહે અને ધંધામાં સફળતા મળે, ધંધાનું આપણને સારું ફળ મળે. ધંધો પણ જે કરો તે હંમેશા નીતિથી કરવો. જ્યારે આપણા ધંધામાં અનીતિ આવે છે ત્યારે ધંધામાં ખોટ આવે છે અથવા તો અનીતિથી કમાવેલું ધન કોઈ ખોટી જગ્યા પર વપરાય છે અને પાપના કાર્ય આપણી પાસે કરાવે છે. માટે નીતિથી કમાવવું અને નીતિનું ખાવું. ભગવાનને આજે લાભ પાંચમના દિવસે એવી પ્રાર્થના કરવી કે હે પ્રભુ, હે ભગવાન, મને નીતિનું ધન આપજો. મારા ઘરમાં ક્યારેય અનીતિનું ધન ન આવે, ક્યારેય કુવિચાર ન આવે, ક્યારેય મારા મનમાં લાલચ ન આવે, લાલચનો વિચાર પણ ન આવે, એવી મારા ઉપર તમે હંમેશા કૃપા દ્રષ્ટિ બનાવી રાખજો. તમારા આશીર્વાદ સદા અમારા ઉપર બનાવી રાખજો. આમ પ્રાર્થના કરી અને ધંધાની શરૂઆત કરો. લાભ પાંચમના દિવસે તમારી ઈચ્છા હોય તો ગાયત્રી હવન કરાવી શકો છો અથવા તમારા કુળદેવતાના દેવદર્શને પણ જઈ શકો છો. સત્યનારાયણની કથા પણ વિશેષ આ દિવસે તમે કરાવી શકો છો. સત્યનારાયણની કથા તમે વર્ષના ગમે તે દિવસે કરાવી શકો છો. આ કથન સત્યનારાયણ વિષ્ણુ ભગવાને ખુદે કહેલું છે. આ દિવસે ભગવાન વિષ્ણુના વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરો તો બી સારું, વધારે સારું છે. ભગવદ્ ગીતા પણ વાંચી શકાય છે. શ્રી લક્ષ્મી સુક્તમનો પાઠ કરી શકો છો. આવી રીતે તમે તમારી શ્રદ્ધા પ્રમાણે તમે જે પણ પાઠ પૂજા કરો છો એ તમે કરી શકો છો. આવી રીતે તમે નવા વર્ષની શરૂઆત કરી શકો છો. લાભ પાંચમની વાર્તા આ પ્રમાણે છે. પ્રાચીન સમયમાં એક અતિશય નિર્ધન વ્યક્તિ હતો. બહુ ગરીબ હતો, જે તેની ગરીબીના કારણે ખૂબ દુઃખી રહેતો હતો. કામ ધંધા માટે, રોજગારી માટે, નોકરી માટે ઘણું મથે, ઘણું મથે, પણ એને કંઈ હાથમાં આવે નહીં, સફળતા મળે નહીં, રોજગાર રોજ મળે નહીં, કામ ધંધો મળે નહીં. તે બહુ હેરાન પરેશાન થઈ ગયો. પરિવારમાં પણ જમાડી શકે એટલું પણ એ કમાઈ શકે નહીં, ભૂખ્યો રહી જાય પરિવાર, આટલું બધું ગરીબી. તે થાકી હારીને ગરીબી દૂર કરવા માટે ઉપાય કરતો, પણ તેનાથી કંઈ થતું નહીં. તેના માટે તે ઉપાયો કરતો. ઘણા વિદ્વાનોને એકવાર એણે પૂછ્યું કે મારી ગરીબી દૂર કરવા માટે મારે શું કરવું જોઈએ? તો વિદ્વાનોએ લાભ પાંચમના દિવસે મા લક્ષ્મી, મા ગણપત, મા લક્ષ્મી, શ્રી ગણેશજીની અને મા સરસ્વતીની પૂજા કરવાનું કહ્યું. અને એ ગરીબ માણસ આ ઉપાય સાંભળીને ઘણો ખુશ થયો. વિદ્વાનોએ આવો ઉપાય બતાવ્યો એટલે એ ખુશ થઈ ગયો. અને પછી એ આદમીએ, એ વ્યક્તિએ લાભ પાંચમ આવી એટલે લાભ પાંચમના દિવસે પૂરા વિધિ વિધાનથી મા લક્ષ્મી, શ્રી ગણેશ અને સરસ્વતીજીની, મા સરસ્વતીજીની પૂજા કરી અને દર વર્ષે હવે એ આવી રીતે લાભ પાંચમના દિવસે પૂજા કરવા લાગ્યો. જેમ જેમ તે પૂજા કરવા લાગ્યો તેમ તેમ તેના ઘરમાં સુખ સુખ આવવા લાગ્યું. તેને કામ ધંધા મળવા લાગ્યા, ધંધામાં તેને ઘણો લાભ મળવા માંડ્યો, ધનમાં ધન વૃદ્ધિ થવા લાગી અને સમય જતાં તે ઘણો ધનવાન બન્યો. એને બધી જ પ્રકારનું સુખ, સંપત્તિ અને શાંતિ મળી. કહેવાય છે કે ત્યારથી આ લાભ પાંચમ શરૂ થઈ છે. આ દિવસે શ્રી સુક્તમ, શ્રી લક્ષ્મીજીના પાઠ કરવા, વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરવા ઘણા શુભ મનાય છે. શ્રી ગણેશ ભગવાનના મંત્ર, જાપ, પાઠ જે તમારી શ્રદ્ધા અનુસાર તમે આ દિવસે કરો તો ખૂબ શુભ મનાય છે. તો મિત્રો, આ રીતે લાભ પાંચમના તમારા કામ ધંધાની શરૂઆત કરશો તો ભગવાન તમને જરૂર સફળતા આપશે. તમને સૌને લાભ પાંચમના ખૂબ ખૂબ શુભેચ્છા. જો મિત્રો મારો આ વિડીયો સારો લાગે તો શેર કરજો, લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.
માતા લક્ષ્મીની કથા. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય મહાલક્ષ્મી. એકવાર જ્યારે માતા લક્ષ્મીના ભગવાન વિષ્ણુ સાથે વિવાહ થવાના હતા, તો માતા લક્ષ્મીએ એમના વિવાહ પહેલા ભગવાન વિષ્ણુને કહ્યું કે મોટી બહેનના લગ્ન થયા વિના નાની બહેનના વિવાહ શાસ્ત્ર અનુસાર ઠીક નથી. તો ભગવાન વિષ્ણુ ભગવાને ઋષિ દુસ્સાહને સમજાવ્યા અને માતા લક્ષ્મીની બહેન જ્યેષ્ઠા સાથે વિવાહ કરવા એમને મનાવી લીધા. કાર્તિક માસની દ્વાદશીની તિથિએ પિતા સમુદ્રએ દરિદ્રતા દેવીનું કન્યાદાન કર્યું. વિવાહ પછી દુસ્સાહ ઋષિ દરિદ્રતાને લઈને તેના આશ્રમમાં આવ્યા, તો એના આશ્રમમાં વેદ મંત્ર ઉચ્ચારણ ચાલી રહ્યા હતા. ત્યાંથી જ્યેષ્ઠા બંને કાન બંધ કરીને ભાગવા લાગી. આ જોઈ દુઃસહ મુનિ ચિંતામાં પડી ગયા, કારણ કે એ સમયે બધી જ જગ્યાએ ધર્મની ચર્ચાઓ અને પુણ્ય કાર્ય થતા હતા. બધી જ જગ્યાઓએ વેદ મંત્રના ગુણગાન થતા હતા અને આ વેદ મંત્ર દરિદ્રતાના કાનમાં પડતા દરિદ્રતા ભાગતી હતી અને એ ભાગતા ભાગતા થાકી ગઈ. ત્યારે દરિદ્રતાએ મુનિ, જે દુષા મુનિ તેમના પતિ હતા, એમને કહ્યું કે જ્યાં વેદ ધ્વનિ, અતિથિ સત્કાર, યજ્ઞ, દાન જે પણ થાય છે વગેરે જ્યાં થાય છે ત્યાં મારો નિવાસ ન થઈ શકે.
જ્યાં આ બધું થાય છે ત્યાં હું ન રહી શકું, માટે તમે મને કોઈ એવા સ્થાન પર લઈ જાઓ જ્યાં આ કાર્યથી વિરુદ્ધ કાર્ય થતા હોય. દુશાહ મુનિ દરિદ્રતાને નિર્જન વનમાં લઈ ગયા. દુશાહ મુનિને માર્કંડેય ઋષિ મળ્યા. દુસાહ મુનિએ માર્કંડ ઋષિને પૂછ્યું કે મારી પત્ની સાથે હું ક્યાં રહું અને ક્યાં ન રહું, કૃપા કરી મને કહો. દરિદ્રતાનો પ્રવેશ કરવાનું સ્થાન માર્કંડ ઋષિએ બતાવ્યું. જેને ત્યાં શિવલિંગની પૂજા ન થતી હોય, જ્યાં જપ તપ વગેરે ન થતું હોય, રુદ્ર ભક્તિની નિંદા થતી હોય, ત્યાં તમે નિર્ભય થઈને ઘૂસી જજો. જ્યાં પરસ્પર પતિ પત્ની ઝઘડો કરતા હોય અને રાત્રિના સમયે લોકો ઝઘડો કરતા હોય, જે લોકો બાળકોને ન આપી અને પોતે સ્વયં ભોજન ખાઈ જતા હોય, જે સ્નાન નથી કરતા, દાંત સાફ નથી કરતા, ગંદા મેલા વસ્ત્ર પહેરે છે, સંધ્યા કાળે સૂતા હોય, ખાતા હોય, જુગાર રમતા હોય, બ્રાહ્મણના ધનનું હરણ કરતા હોય, પારકી સ્ત્રી સાથે સંગ રાખતા હોય, સંબંધ રાખતા હોય, હાથ પગ ન ધોતા હોય, એ ઘરમાં તમે બંને નિર્ભય થઈને જઈ શકો છો. આગળ માર્કંડેય ઋષિ કહે છે, દરિદ્રતાથી બચવા માટે ઘરમાં ન લગાવવા જોઈએ આ બધા વૃક્ષો. કાંટાવાળા, દૂધવાળા, પલાશ, બિંદના વૃક્ષ, સેમ લતાઓ, અપરાજિતાના ફૂલ ઝાડ હોય તે એ ઘર તમારા માટે રહેવા યોગ્ય છે. જે ઘરમાં જટામાસી, અજમોદા, કેળા, તાડ, તમાલ, આમલી, કદમ, વડ, ખેરનું ઝાડ, પીપળો, ગુલર તથા કટહલનું ઝાડ હોય ત્યાં તમે દરિદ્રતા સાથે રહી શકો છો. જે ઘરમાં બગીચામાં કાગડાનો નિવાસ હોય તેની ત્યાં તમે તમારી પત્ની સહિત તમે નિવાસ કરો. જે ઘરમાં પ્રેત રૂપા કાળી મૂર્તિ હોય કે ભૈરવ મૂર્તિ હોય ત્યાં તમે પત્ની સહિત નિવાસ કરો. દરિદ્રતાના પ્રવેશ ન કરવાના સ્થાન માર્કંડેજીએ દુસહ મુનિને કહ્યા છે કે હે દુસહ ઋષિ, જ્યાં નારાયણ અને રુદ્રની ભક્તિ હોય, ભસ્મ લગાવવા વાળા હોય, ભગવાનના ભજન કીર્તન થતા હોય, ઘરમાં ભગવાનની મૂર્તિ કે ગાય હોય, એ ઘરમાં તમે લોકો પ્રવેશ ન કરો, નહીં કરી શકો અને ન કરતા. જે લોકો ઘરમાં નિત્ય વેદ અભ્યાસમાં સંલગ્ન હોય, નિત્ય કર્મમાં તત્પર રૂપ હોય તથા વાસુદેવની પૂજા થતી હોય.
એનેથી તો તમે દૂર જ રહેજો, દૂરથી જ ત્યાગી દેજો તેને, તેની પાસે ન જશો. આમ કહી માર્કંડેય ઋષિ ચાલ્યા ગયા. પછી દુસાહ મુનિએ તેની પત્ની દરિદ્રતાને એક પીપળાના મૂળમાં બેસાડીને કહ્યું કે હું તારા માટે રસાતાળમાં જઉં છું ને ઉપયુક્ત આવાસની શોધ કરું છું. દરિદ્રતાએ કહ્યું કે ત્યાં સુધી હું શું ખાઈશ, હું ક્યાં રહીશ? તો મુનિ બોલ્યા કે તમને પ્રવેશના સ્થાન ખબર છે ને? તમને માર્કંડેય ઋષિએ કહ્યા ને, ત્યાં જઈને ખાઈ પી લેજો તમે. જે સ્ત્રી પુષ્પ અને ધૂપથી પૂજા પાઠ કરતી હોય તે ઘરમાં ન ઘૂસતા. આમ કહીને મુનિ રસાતાળમાં ચાલ્યા ગયા. પણ બહુ શોધ્યા બાદ પણ દુસહ મુનિને કોઈ સ્થાન ન મળ્યું. કેટલાય દિવસો સુધી પીપળાના મૂળમાં બેસી રહેવાથી દરિદ્રતા ભૂખ તરસથી વ્યાકુળ થઈને દરિદ્રતા રડવા લાગી. તેના રુદનથી સંપૂર્ણ બ્રહ્માંડમાં હાહાકાર મચી ગયો. તેના રડવાના અવાજને કારણે બધે હાહાકાર મચી ગયો અને તેના રડવાના કારણે એની નાની બહેન જે લક્ષ્મીજી છે એને સંભળાયો, તો તે ભગવાન વિષ્ણુ સાથે એને મળવા આવ્યા. દરિદ્રતાએ ભગવાન વિષ્ણુને કહ્યું કે મારા પતિ રસાતાળમાં ચાલ્યા ગયા છે, હું અનાથ થઈ ગઈ છું, મારી જીવિકાનો પ્રબંધ કરો પ્રભુ. ભગવાન વિષ્ણુ બોલ્યા, હે દરિદ્રતા, જે માતા પાર્વતીજી શિવજીને અને મારા ભક્તોની નિંદા કરે છે, શિવજીની નિંદા કરે છે અને મારી પૂજા કરે છે, તેના ધન પર તારો અધિકાર છે. તું સદા પીપળાના વૃક્ષના મૂળમાં નિવાસ કર. તને મળવા માટે અમે પ્રત્યેક શનિવારે અહીં આવીશું અને એ દિવસે જે પીપળાના વૃક્ષને પૂજન કરશે હું એના ઘરે લક્ષ્મી સાથે નિવાસ કરીશ. એ દિવસથી દરિદ્રતા દેવી પીપળાના મૂળમાં નિવાસ કરવા લાગ્યા. રવિવારે પીપળાના વૃક્ષની પૂજા ન કરવી જોઈએ. દેવતાઓએ દરિદ્રતા માટે પીપળાના વૃક્ષમાં નિવાસ આપ્યો છે, પણ જે વ્યક્તિ રવિવારના દિવસે પીપળાની પૂજા કરે છે એના ઘરમાં દરિદ્રતા આવી જાય છે. માટે રવિવારના દિવસે પીપળાની પૂજા વર્જિત માનવામાં આવી છે. આ પ્રકારે માતા લક્ષ્મી એમની બહેને પીપળામાં નિવાસ સ્થાન આપીને તેમના પતિ ભગવાન વિષ્ણુ સાથે વૈકુંઠમાં ચાલ્યા ગયા. પ્રેમથી બોલો જય મા લક્ષ્મી, ઓમ નમઃ શિવાય. મા લક્ષ્મીની કથા પૂરા મનથી ધ્યાનથી મિત્રો આ કથા સાંભળજો. મા લક્ષ્મીની કથા સાંભળવાથી મા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. મા લક્ષ્મી સદા આપણા ઘરમાં નિવાસ કરે છે, ખૂબ પ્રસન્ન થાય છે મા. માટે પૂરી શ્રદ્ધાથી મનથી આ વાર્તા સાંભળજો. અંતમાં મહાલક્ષ્મીનો પ્રભાવશાળી મંત્ર છે. એ મંત્ર બોલવાથી મિત્રો ઘરમાં ધન ધાન્યની કમી નથી રહેતી, સંકટો દૂર થાય છે અને મા લક્ષ્મીની સદાય કૃપા આપણા પર રહે છે, આપણા ઘરમાં વાસ કરે છે. એટલો પ્રભાવશાળી મંત્ર છે. તો મિત્રો પૂરા ધ્યાનથી અંત સુધી આ વિડીયો સાંભળજો.
માતા લક્ષ્મીની આ અદ્ભુત કથામાં આપણે જાણીશું કે શું હરીશ ગરીબ હોવા છતાં તેની પરીક્ષામાં સફળ થઈ શકશે? એક નિર્ધન બ્રાહ્મણની પરીક્ષા, એક નિર્ધન બ્રાહ્મણની ભક્તિ, એ ત્યાગ ભરેલો સંઘર્ષ એના જીવનનો, જે તેને એક અદ્ભુત આશીર્વાદ તરફ લઈ જાય છે. શું સાચુંમાં ભક્તિથી પૂરી દુનિયા બદલી શકાય છે? તો જાણો આ જવાબ આ કથામાં. મિત્રો, આ કથાને પૂરા ધ્યાનપૂર્વક અને પૂરા મનથી સાંભળજો, બહુ સુંદર અને મહત્વપૂર્ણ છે. અડધી અધૂરી કથા સાંભળવાથી મા લક્ષ્મીની કૃપા પણ અધૂરી જ રહે છે. મિત્રો, વિડીયોના અંતમાં મા લક્ષ્મીનો શક્તિશાળી મંત્ર બતાવવામાં આવ્યો છે. આ મંત્રનો જાપ કરવાથી તમારા જીવનમાં ગમે તેટલી મુશ્કેલીઓ હશે, સંકટો હશે, એ દૂર થઈ શકશે અને ઘણા લાભ પણ થશે. મિત્રો, તમને નિવેદન છે કે પૂરી શ્રદ્ધાથી વાર્તા સાંભળજો અને કમેન્ટ બોક્સમાં મા લક્ષ્મીનું નામ જરૂર લખજો. તો આવો પૂરી શ્રદ્ધાથી ભક્તિથી આ પાવન કથાને આપણે સાંભળીએ. જય મા લક્ષ્મી. એક નાના એવા ગામમાં એક નિર્ધન પરિવાર રહેતો હતો. એ પરિવારમાં માત્ર 3 સદસ્ય હતા: બ્રાહ્મણ હરીશ, તેની પત્ની અને તેની નાની એવી દીકરી. બ્રાહ્મણનું નામ હરીશ હતું અને એ તેની ઈમાનદારી અને ભક્તિ માટે પૂરા ગામમાં પ્રસિદ્ધ હતો. પણ તેની ગરીબી એટલી બધી હતી, એટલી વધારે ગરીબી હતી અને કે બે સમયનું ભોજન મેળવવું ને એ તો એના માટે બહુ જ કઠણ થઈ પડતું હતું. હરીશ રોજ ગામના મંદિરમાં પૂજા પાઠ કરે અને મા લક્ષ્મીની પૂજા કરે, એમના મંત્ર જાપ કરે, સેવા પૂજા કરે. મા લક્ષ્મીનો પરમ ભક્ત હતો અને તેને વિશ્વાસ હતો કે એક ના એક દિવસ તો મા લક્ષ્મી એનાથી જરૂર પ્રસન્ન થશે અને તેની ગરીબી દૂર થશે. તેની પત્ની સુજાતા પણ આ ગરીબ કઠણ જીવનમાં હરીશનો પૂરો સાથ આપતી હતી. તેની નાની દીકરી આર્યા પણ હજી નાની હતી, પણ તેની માસૂમ નાની આંખોમાં પણ ગરીબીનું દુઃખ સાફ સાફ દેખાતું હતું. એક દિવસ હરીશે નિર્ણય કર્યો કે એ દેવી લક્ષ્મીની આરાધના માટે 21 દિવસનું વ્રત કરશે. તેણે દિવસ રાત માતા લક્ષ્મીનું ધ્યાન કરવાનું શરૂ કરી દીધું. વ્રતના દિવસે એ માત્ર ફળ અને જળ જ ગ્રહણ કરતો હતો અને દરરોજ રાત્રે તે મંદિરના આંગણામાં બેસીને દેવી લક્ષ્મીના ભજન ગાતો અને તેના પરિવારની ગરીબી દૂર કરવાની પ્રાર્થના કરતો. આ સમય દરમિયાન ગામમાં એક ચમત્કારી ઘટના ઘટી. એક સાધુ ત્યાં આવ્યા અને ગામના લોકોને કહે છે કે માતા લક્ષ્મી સ્વયં કોઈ સાચા ભક્તની પરીક્ષા લેવા માટે ગામમાં આવવાના છે. આ ખબર સાંભળીને બધા જ લોકો મા લક્ષ્મીની કૃપા મેળવવા માટે તૈયારીઓ કરવા લાગ્યા.
21મા દિવસની રાત્રે જ્યારે હરીશ પૂજામાં લીન હતો, પછી એ સૂઈ ગયો, ત્યારે લક્ષ્મીજીએ સપનામાં આવીને તેને કહ્યું, હરીશ, હું તારી ભક્તિથી પ્રસન્ન છું. હું તારા ઘરે આવીશ, પરંતુ તારે પરીક્ષા આપવી પડશે. જો તું પરીક્ષામાં સફળ થઈ જઈશ તો હું તારી દરિદ્રતા, ગરીબી દૂર કરી દઈશ. બીજા દિવસે સવારે ગામમાં એક સુંદર અને દિવ્ય સ્ત્રી પ્રગટ થઈ. તેના ચહેરાની ચમક એટલી બધી તેજ હતી કે હર કોઈ વ્યક્તિ તેને જોતા જ રહી જાય. એ સ્ત્રી બીજું કોઈ નહીં પણ સ્વયં માતા લક્ષ્મી હતા. તેમણે એક વૃદ્ધ ડોશીમાનું પછી રૂપ ધારણ કર્યું અને સીધા હરીશના ઘરે પહોંચી ગયા. ત્યાં પહોંચીને માતા લક્ષ્મીએ હરીશને કહ્યું કે હું એક ગરીબ વિધવા છું અને કેટલાય દિવસથી હું ભૂખી છું, બહુ દિવસોથી ભૂખી તડપી તડપી રહી છું. શું મને ભોજન મળશે? શું તું મને ભોજન કરાવીશ? હરીશે તેના ઘરમાં જઈને જોયું તો ઘરમાં તો માત્ર એક મુઠ્ઠી લોટ અને થોડા એવા ચોખા બચ્યા હતા. એ જાણતો હતો કે આટલું અનાજ તેના પરિવાર માટે પૂરતું નથી, પણ પછી એણે વિચાર્યું કે જો હું આ ગરીબ વૃદ્ધ માજીને મદદ નહીં કરું, બહુ દિવસના ભૂખ્યા છે એને નહીં જમાડું, તો મારી ભક્તિ વ્યર્થ છે. તેણે તરત જ લોટ બાંધી ચોખા રાંધીને એ વૃદ્ધ સ્ત્રીને પીરસી દીધું. વૃદ્ધ ડોશીમાએ ભોજન ગ્રહણ કર્યું અને હસીને બોલ્યા, બેટા, તારું હૃદય તો બહુ મોટું છે, બહુ દયાળુ છે. તે તારી ભૂખ અને ગરીબીની ચિંતા કર્યા વિના, પરવાહ કર્યા વિના મારી મદદ કરી, મને જમાડી. આ સાચી ભક્તિનું પ્રમાણ છે. તે વૃદ્ધ ડોશીમાં આટલું બોલતા જ વાસ્તવિક રૂપમાં પ્રગટ થયા, માં લક્ષ્મી પ્રગટ થયા. હરીશ અને તેનો પૂરો પરિવાર આ જોઈ સ્તબ્ધ રહી ગયો અને માના ચરણોમાં પડી ગયા અને હાથ જોડીને પગે લાગ્યા. મા લક્ષ્મી બોલ્યા, હરીશ, તે તારી ગરીબી અને કઠણાઈઓને સામનો કર્યો હોવા છતાં, તારી આટલી ગરીબી હોવા છતાં મારી પરીક્ષામાં તું સફળ થયો. તમે બધા ભૂખ્યા હતા, ઘરમાં અનાજ નહોતું, છતાં પણ તે મને જમાડી છે. તે કેટલી ગરીબીનો સામનો કર્યો છે. તું તારી પરીક્ષામાં સફળ થયો અને એ સિદ્ધ કરી દીધું કે મારી ભક્તિ માત્ર પૂજા અર્ચનાથી નહીં પણ ત્યાગ અને સેવાથી થાય છે. હવે તારી ગરીબી સમાપ્ત થઈ જશે. આશીર્વાદ આપતા કહ્યું માએ કે તારા ઘરમાં ક્યારે અન્ન ધનની કમી નહીં રહીએ. મા લક્ષ્મીએ તેના હસ્તકમળ ઉપર કરી અને ખૂબ ખૂબ આશીર્વાદ દીધા.
હરીશને કે તારા ઘરમાં ક્યારેય અન્ન ધનની કમી નહીં રહે, તારું જીવન ખુશીઓથી ભરાઈ જશે. હરીશ અને એના પરિવારની આંખોમાં તો આંસુ વહી રહ્યા હતા. તેણે માતાને ધન્યવાદ આપ્યા અને વચન આપ્યું કે આ ધનનો ઉપયોગ સત્કાર્યમાં કરશે તે. મા લક્ષ્મીના જતા જ હરીશના ઘરમાં અદ્ભુત ઘટનાઓ ઘટવા લાગી. તેના ઘરના આંગણામાં અચાનક એક હર્યા ભર્યા ઝાડ નીચે સોનાના સિક્કાનો ભંડાર મળ્યો. હરીશે આને ઈશ્વરનો પ્રસાદ માનતા ગામના બધા જ ગરીબ લોકોની મદદ કરવાનો નિર્ણય લીધો. હરીશના જીવનમાં બદલાવ માત્ર ધનના રૂપમાં જ નહીં, પણ માનસિક અને સામાજિક રૂપથી પણ આવ્યો. તેણે તેની સંપત્તિનો ઉપયોગ માત્ર પરિવાર માટે જ નહીં, પણ ગામના વિકાસ માટે પણ કર્યો. તેણે ગામમાં એક પાઠશાળા બનાવી, જેથી કોઈ પણ બાળક શિક્ષા વગરનું રહે નહીં. આના સિવાય તેણે એક દવાખાનાનું પણ નિર્માણ કરાવ્યું, જેનાથી ગામના લોકોને ઈલાજ માટે દૂર દૂર જવું ન પડે. હરીશની પત્ની સુજાતા તેના આ કામમાં પૂરેપૂરો સાથ આપતી રહી. તેણે ગામની સ્ત્રીને આત્મનિર્ભર બનાવવા માટે હસ્તશિલ્પ, સિલાઈ વગેરેના કામ શરૂ કર્યા. આર્યા, હરીશની જે દીકરી છે આર્યા, જે ગરીબીના કારણે ભણી ન શકતી હતી, હવે તેના પિતાના પ્રયાસોથી સારી શિક્ષા મેળવી રહી છે. તેણે ગામના બાળકોને પ્રેરણા આપવા માટે એક પુસ્તકાલય પણ શરૂ કર્યું. મિત્રો, હરીશના દયાળુ સ્વભાવ અને પરોપકારના કારણે પૂરા ગામમાં નવી ઉર્જાનો સંચાર થયો. લોકો વધારે મહેનતુ અને ઈમાનદાર બનવા લાગ્યા. મહાલક્ષ્મીની કૃપાથી આખું એ ગામ સમૃદ્ધ થયું. ગામમાં હવે દરેક ઘરમાં ખુશીઓ હતી. લોકો એકબીજાની મદદ કરવા માટે હંમેશા તૈયાર રહેતા હતા. હરીશે એની સમૃદ્ધિનો ઉપયોગ પોતાના ગામને આદર્શ બનાવવામાં કર્યો. બાળકોની શિક્ષામાં વધારે ધ્યાન આપવામાં આવ્યું અને ખેડૂતો માટે સિંચાઈના સારામાં સારા સાધનો ઉપલબ્ધ કરાવ્યા. ગામમાં નાના નાના ગૃહ ઉદ્યોગોની સ્થાપના કરવામાં આવી, જેથી કે ગામના દરેક વ્યક્તિને રોજગાર મળવા લાગે. મિત્રો, એક દિવસ આર્યાએ તેના પિતાને પૂછ્યું કે પિતાજી, શું આ બધું સાચુંમાં મા લક્ષ્મીની કૃપાથી થયું છે? હરીશે હસીને કહ્યું, હા બેટા, પરંતુ મા લક્ષ્મી માત્ર એની જ મદદ કરે છે જે સાચા હૃદયથી મહેનત અને પરોપકાર કરે છે, દયા ભાવના રાખે છે. આપણે હંમેશા એ યાદ રાખવું જોઈએ કે આપણી સમૃદ્ધિનો અર્થ બીજાની સેવા કરવાનો છે. આ વાત સારી રીતે સમજી લેજે. આર્યાએ આ વાત બરાબર હૃદયમાં ઉતારી અને ત્યારબાદ આર્યાએ ગામના બાળકોને ભણાવવાનું નક્કી કર્યું. તેણે માત્ર બાળકોની શિક્ષા જ નહીં, પણ નૈતિક મૂલ્યોનો પાઠ પણ ભણાવ્યો. એ ઈચ્છતી હતી કે ભવિષ્યમાં કોઈ પણ બાળક તેના સપનાઓને અધૂરા ન છોડે. મિત્રો, એક દિવસ હરીશે ગામના બધા લોકોને બોલાવીને એક મોટો ઉત્સવ આયોજિત કર્યો. એ ઉત્સવમાં તેણે મા લક્ષ્મીની ભવ્ય મૂર્તિની સ્થાપના કરી અને પૂરા ગામના લોકોને કહ્યું કે સાચી ભક્તિનો અર્થ માત્ર ભગવાનની પૂજા કરવાનો નથી હોતો, પરંતુ તેના બધા જ જીવોની સેવા કરવાનો છે. જ્યારે તમે બીજાની મદદ કરો છો તો ઈશ્વર તમારી મદદ જાતે જ કરે છે. ઉત્સવ દરમિયાન ગામના લોકો હરીશને તેના પરિવારની પ્રશંસા કરવા લાગ્યા. બધાએ પ્રણ લીધા કે બધા માતા લક્ષ્મીની કૃપાથી હરીશની જેમ બીજાની મદદ કરશે, ગામને હજી વધારે ને વધારે સુંદર અને સમૃદ્ધ બનાવશે. મિત્રો, આ કથા આપણને શીખવાડે છે કે કઠણમાં કઠણ પરિસ્થિતિ હંમેશા આવે જ છે, પણ જો આપણે સાચા દિલથી ભગવાન પર વિશ્વાસ કરીએ, તો બીજાની મદદ કરીએ, હંમેશા તૈયાર રહીએ, તો દરેક સમસ્યાનું સમાધાન થઈ શકે છે અને ભગવાન આપણી મદદે પણ જરૂર ને જરૂર આવે છે. હરીશની આ કથા શીખવે છે કે સાચું સુખ માત્ર ધનમાં નથી હોતું, બીજા સાથે આપણી ખુશી વેચવામાં પણ હોય છે. માતા લક્ષ્મીની કૃપાથી હરીશ અને તેનું ગામ આદર્શ સ્થાન બની ગયું, જ્યાં દરેક વ્યક્તિ સુખ દુઃખના સાથી હતા. હરીશ એક ઉદાહરણ બની ગયો કે જ્યારે આપણે આપણા દિલમાં સેવા અને પરોપકારની ભાવના રાખીએ છીએ તો સ્વયં ભગવાન આપણી સાથે હોય છે. આ બધું સંભવ થયું હરીશની સાચી ભક્તિ અને માતા લક્ષ્મીની કૃપાથી, હરીશના સાચા સમર્પણથી. તો આ કથા મિત્રો અહીં સંપન્ન થાય છે. મા લક્ષ્મીનો શક્તિશાળી મંત્ર ભક્તો માટે અત્યંત લાભદાયી માનવામાં આવ્યો છે. માતા લક્ષ્મીનો શક્તિશાળી મંત્ર આ પ્રમાણે છે: ઓમ શ્રીમ ક્લીમ મહાલક્ષ્મી મહાલક્ષ્મી ઐ હે હિ સર્વ સૌભાગ્ય દેહી મે સ્વાહા. આ મંત્ર શક્તિશાળી મંત્ર છે. મિત્રો, નિયમિત રૂપથી 108 વાર જાપ કરવામાં આવે તો મા લક્ષ્મીના મંત્રનો જાપ 108 કરવામાં આવે 108 વાર તો ખૂબ જ લાભદાયી સાબિત થાય છે. જાપ કરતા સમયે તલના તેલનો દીવો કરવો જોઈએ, એ અત્યંત લાભદાયી છે. આ મંત્રનો જાપ જો નિયમિત રૂપથી કરવામાં આવે તો તમારી અંદર આત્મબળ અને સાહસનો સંચાર થાય છે. આ માત્ર સંકટ જ દૂર નહીં કરે, પરંતુ સફળતા અને શાંતિ પણ પ્રદાન કરનારો આ મંત્ર છે. જય મા લક્ષ્મી. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ન ભૂલશો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank you.